weightloss કરવું છે તો તમે દૂધી ખાવાનું શરૂ કરી દો. મારી એક ફ્રેન્ડ કહે છે કે ખરેખર તૃપ્તિ, દૂધી દવાની જેમ મેં ખાવાની શરૂ કરી દીધી, મારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગ્યું છે. હું તો કહું છું કે વજન ઘટાડવું છે તો દૂધી અને પાલક ખાવાનું શરૂ કરી દો. તમે weight loss powder લો છો, એની સાથે સાથે તમે કોઈ પણ weight loss tablet લો છો, વેઇટ લોસના જીમમાં જાઓ છો, ઘણા બધા પ્રયોગો કરો છો, પરંતુ તમારું જો weight loss થતું નથી, ખાવામાં ચેન્જીસમાં થોડો ફેરફાર લાવો. તમે તમારા ભોજનની અંદર ભરપૂર પ્રમાણમાં દૂધીને મન મૂકીને ખાઓ. સાથે સાથે પાલક, ફુદીનો અને કોથમીર, આદુ, લીંબુ, આ વસ્તુ એવી છે જે નેચરલ હર્બ છે અને સાથે weight loss કરે છે. હવે જ્યારે પણ તમારે વજન ઘટાડવું હોય ત્યારે સૌથી પહેલાં દૂધી પુષ્કળ ખાઓ. દૂધી કોઈ પણ રીતે ખાઓ. તો આજે હું weight loss માટે સ્પેશિયલી, જ્યારે તમને એવું મન થાય છે, તમે વજન ઘટાડી રહ્યા છો અને તમને ચટાકેદાર ખાવાનું મન થાય ત્યારે બહારનું જે પંજાબી સબ્જીઓ છે ન ખાઓ, પરંતુ ઘરે જો આવી રીતે શાક બનાવશો તો તમારું વજન નહીં વધે અને સાથે સાથે તમે જે ખાઓ છો એની કેલરી પણ એકદમ ઝડપથી બળી જશે, કારણ કે દૂધી છે એની અંદર કેલરી શૂન્ય છે. હવે આપણે વજન જ્યારે ઘટાડવાની વાત હોય ત્યારે આપણા પાચન તંત્રને મજબૂત રાખવાનું હોય છે. આપણે આપણા પાચન તંત્ર નબળું ન પડે અને આપણા પાચન તંત્રને બુસ્ટ એટલે કે મેટાબોલિઝમ આપણું બુસ્ટ થાય એના માટે આપણે ઝીરો કેલરી ખોરાક ખાઈએ. એટલા માટે જ આપણા ઋષિમુનિઓ મગ ખાઈને વજન ઘટાડવાની સલાહ આપતા, કારણ કે મગમાં શૂન્ય કેલરી છે. અને મગથી પણ વધારે જે લોકોને યુરિક એસિડનો પ્રોબ્લેમ છે, હવે એમને શું ખાવું? તો કે દૂધી. દૂધીમાં કેલરી શૂન્ય છે. સાથે મહત્વનો ગુણધર્મ એ છે કે દૂધી ચરબી બાળે છે, તમારા ચરબીના બનતા સેલ્સને અટકાવે છે દૂધી, અને એટલા કારણે જ વજન તમારું એકદમ ઝડપથી ઘટે છે અને પછી તમારું વજન વધતું નથી. દૂધી તમારું વજન વધવા દેતી નથી. દૂધીમાં મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, જે અંદરના અવયવનું ડિટોક્સીકરણ કરે છે. તો આપણે અહીંયા એકદમ સરસ ચટાકેદાર પંજાબી શાકના ટેસ્ટને સાઈડમાં રાખી દે એવું દૂધીનું weight loss શાક બનાવીશું. આ શાક રોજ નથી ખાવાનું. જ્યારે તમે ડાયટ કરો છો ત્યારે તમને વીકમાં એકવાર જો વીકેન્ડમાં તમને ચટાકેદાર ખાવાનું મન થાય ત્યારે તમે આ શાક બનાવો. એના માટે સરસ તાજી તાજી કૂણી કૂણી દૂધી લેવાની છે. દૂધીની છાલ ઉતારી અને એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની છે. સમાર્યા પછી અહીંયા તમારે આવી રીતે દૂધીને એકદમ મીડિયમ મીડિયમ ઝીણી ઝીણી સમારવાની છે. હવે દૂધીની અંદર જે પણ આપણે પોષક તત્વની વાત કરી છે, જો તમે એકદમ ઝડપથી ફટાફટ તેલમાં કે કુકરમાં બાફશો તો એના પોષક તત્વો નાશ પામે છે, આપણને પૂરેપૂરું 100% રિઝલ્ટ મળતું નથી. તમે દૂધી બટેકાનું શાક કરો તો બટેકા સાથે જે કેલરી છે એ પણ દૂધી બાળી દે છે.
દૂધી રોજ ખાવી જ જોઈએ. તમે દૂધીનું જ્યુસ બનાવો, તમે દૂધી એમ જ ખાઓ કાચી, તમે દૂધીનું સલાડ બનાવો. દૂધીમાં સ્વાદ નથી. તમે જે ટેસ્ટની દૂધીને બનાવવા માંગો છો એ ટેસ્ટની બનાવી શકો છો. અથવા તો કોઈ પણ શાક હોય એમાં દૂધીની ગ્રેવી બનાવીને એડ કરો. તમારા શરીરની જે પણ જે મસાલાની કેલરી છે એ દૂધી બાળી દેશે. તમારા શરીરમાં બહુ ઓછી કેલરી જાય છે અને તમારો જે ખોરાક હોય છે એકદમ ઝડપથી પચાવવાનું કામ કરે છે. મેં મારા શિવાંશની પ્રેગ્નન્સી પછી, ખોટું નથી કહેતી, પરંતુ દૂધી અને પાલકથી મેં 25 કિલો વજન 3 મહિનામાં ઘટાડેલું. હવે એ ટાઈમે હું શું કરતી? આખો દિવસ બાફેલી દૂધી, દૂધી ચણાની દાળ બાફેલી, તેલ બિલકુલ નહીં, મસાલા બિલકુલ નહીં, માત્ર નમક એકદમ ઓછું સ્લાઇડલી, અને એવી રીતે બાફેલું જ ખાતી. મગ તો કે બાફેલા, ચણા તો બાફેલા, અને દિવસમાં 3 વાર ફુદીના, કોથમીર અને પાલકનો જ્યુસ પીતી. અને બાકી ખોરાકમાં હું આ જ રીતે એક એક વાટકી ધીમે ધીમે ચાવી અને બાફેલું લેતી હતી. એમાં દૂધી, ચણા, મગ એવી રીતે. તો અહીંયા આપણી દૂધી એકદમ ઝીણી ઝીણી સમારાઈ ગઈ છે. હવે આપણે સ્ટીમરમાં એને બાફીશું. તમે જો આવી રીતે બાફીને દૂધીનું આ શાક કરશો તો દૂધીના જે પોષક તત્વો છે એ જળવાઈ રહે છે. નીચે પાણી એકદમ ઉકળી રહ્યું છે ત્યારે હું દૂધીના ઝીણા ઝીણા કટકાને વરાળે બાફી રહી છું. હવે આ જે દૂધી છે એનું શાક હું પંજાબી સ્ટાઇલ ગ્રેવીવાળું કરું છું, પરંતુ ખરેખર બહુ જ ટેસ્ટી છે. અહીંયા આપણે પનીરનો ઉપયોગ નથી કરવાનો, પરંતુ જે લોકો ડાયટ કરે છે એ આ સબ્જી ખાશે દૂધીની તો ખરેખર આ ખાતા પીતા પણ એમના પેટની ચરબી ઓગાળી દેશે દૂધી. આપો બેટા. હવે અહીંયા આપણે દૂધીને વરાળે બાફી લીધી. વરાળે બાફ્યા પછી મેં ચોપરની મદદથી દૂધીને ચોપ કરી લીધી છે. અહીંયા આપણે આ શાક આશરે મેં 4 વ્યક્તિનું બનાવવાનું છે. મેં 0.75 કિલો જેટલી દૂધી લીધી છે. બધી જ દૂધીને મેં ચોપ કરી લીધી છે, એટલે કે મેશ કરી લીધી છે. તમે મિક્સરમાં, ચોપરમાં ચોપ કરી શકો છો અથવા તો પાવડરની જેમ તમે મેશ કરો છો એ રીતે મેશ કરી શકો છો. તો હવે અહીંયા આપણે સૌથી પહેલાં તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલ ગરમ થશે એટલે તમારે જીરું ઉમેરી અને એ પછી મરચાં અને લસણ અને આદુની પેસ્ટ સાંતળી લેવાની છે. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની. અહીંયા મેં તમારે ચાહો એટલે ટેસ્ટ પ્રમાણે ઉમેરવાની હોય છે. તો અહીંયા આદુ, લસણ, મરચાંની પેસ્ટ એકદમ સરસ મજાની ઉમેરાઈ ગઈ. એ પછી થોડી અમથી પેસ્ટને સાંતળી લઉં છું અને હવે આપણે એમાં એડ કરીશું એકદમ મીડિયમ મીડિયમ ઝીણા ઝીણા સમારેલા 2 ઓનિયન, એટલે કે ડુંગળી ઝીણી ઝીણી સમારેલી. મીડિયમ છે સાંતળી લેવાની. સ્ટેપ બાય સ્ટેપ ખાસ જોજો. તમારે ટેસ્ટી ખાવું હોય ને તો તેલ આ શાકની અંદર ગમે તેટલું લેશો તમારા શરીરમાં કેલરી ખરેખર ઓછી જશે, દૂધી છે એટલા માટે. તો અહીંયા આપણે ચડિયાતું વીકમાં એક જ વાર આવું શાક ખાવાનું જ્યારે ડાયટ કરતા હોય ત્યારે. તો વીકેન્ડમાં તમે આવી રીતે, પરંતુ યાદ રહે ઘરનું શાક, હા, બહારનું નહીં, ખાઈ શકો છો. હવે ડુંગળી છે, ઓનિયન છે, એનો પાણીનો ભાગ બળી જાય એટલે આપણે ટામેટાં ઉમેરી દેવાના છે. ટામેટાં 2 મીડિયમ મીડિયમ ઝીણા ઝીણા ચોપ કરી અને સાથે અડધી વાટકી જેટલા લીલા વટાણા ઉમેરવાના છે.
બધી જ વસ્તુ આપણે હેલ્ધી ઉમેરીશું, પોષક તત્વથી ભરપૂર ઉમેરીશું, જે આપણા ડાયટમાં ઉપયોગી છે એ જ વસ્તુ આપણે એમાં ઉમેરીશું. તો ટામેટાં અને વટાણા છે એને 3 મિનિટ સુધી આપણે આમ જ ચડવા દેવાના, જેના કારણે આપણા વટાણા કાચા ન રહે અને વટાણામાં રહેલો પાણીનો ભાગના કારણે વટાણા ચડી પણ જાય છે અને સાથે સાથે ટામેટામાં રહેલું પાણી બળી પણ જાય છે. બંને રીતે આપણે એક સાથે બે કામ થઈ જાય છે. હવે 3 મિનિટ થાય, તેલ છૂટું પડવા લાગે, વટાણાનો કલર થોડો ચેન્જ થઈ જાય એટલે આપણે મસાલા કરીશું. ખરેખર આ રીત બહુ સિમ્પલ, સરળ અને બહુ મજેદાર છે. એકવાર ચોક્કસ તમે ફોલો કરજો, બહુ મજા આવશે. આવી રીતે તમે નોર્મલી ડાયટ નથી કરતા, પરંતુ તમારા ઘરમાં જો કોઈ દૂધી નથી ખાતું તો દૂધીનું શાક આવી જ રીતે તમે બનાવીને ખવડાવી શકો છો. સૌથી પહેલાં નમક ઉમેરવાનું, હળદર ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરવાની છે, સાથે સાથે કશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટો લાલ મરચું, એવી રીતે આપણે બંને મરચાં ઉમેરી દઈએ. મેં બંને મરચાં એડ કરી દીધા છે. હવે આપણે ધાણા જીરું ઉમેરીશું. ધાણા જીરું ઉમેર્યા પછી ગરમ મસાલો ઉમેરી શકો છો. ગરમ મસાલો તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી શકો. ગરમ મસાલો ફરજિયાત ઉમેરજો તો ટેસ્ટ ખરેખર બહુ સારો આવે છે. હવે આ બધા જ મસાલાને ઉમેરી દીધા છે અને પછી આપણે 1 મિનિટ સુધી આમાં શાંતડી લેવાના. તો અહીંયા રેડી થઈ ગઈ છે સરસ મજાની દૂધીના શાકની ગ્રેવી. હવે આપણે એમાં જે મેશ કરેલી દૂધી છે એ બધી દૂધી ઉમેરી દેવાની. અહીંયા મેં 700 ગ્રામ દૂધી લીધી છે. ઓકે, તો સામે મેં 4 ચમચી તેલ લીધું હતું. તેલ ઓછું પણ લઈ શકો છો, તેલ વધારે પણ આના કરતાં લઈ શકો છો, પરંતુ આ તેલ આપણી જે સબ્જી છે એના પ્રમાણે પરફેક્ટ છે. તો હવે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણે બધી જ વસ્તુને મિક્સ કરવાની છે, સારી રીતે હલાવી લેવાની છે. ઓકે, આશરે 3થી 4 મિનિટ સુધી હલાવવાની. હવે આમાં તમને તેલ વધારે લાગ્યું? ના, નથી લાગ્યું. આપણે આપણા શાકમાં નહીં વધારે તેલ ઓછું ઉપયોગ કરીએ, નહીં આપણે વધારે મીડિયમ મીડિયમ તેલનો ઉપયોગ કરીશું. આ શાક આશરે 4થી 5 વ્યક્તિ ખાઈ શકે છે. આ શાક તમે ડાયટ કરો છો તો એકદમ પતલી પતલી 1થી 2 રોટી સાથે લઈ શકો છો. મને થોડું નમક ઓછું લાગ્યું, મેં નમક ઉપરથી એડ કર્યું અને થોડું વધારે તીખું પણ કરવું છે આ શાક. તો તમે જો ડાયટ કરતા હોય તો તમારે આ શાક વધારે ખાવાનું, બને તો ભાત આ શાક સાથે ન ખાવાના, એકલી રોટી એ પણ એકદમ ધીમે ધીમે ચાવીને, પતલી પતલી હોય તો 2, મોટી હોય તો 1. આવી રીતે તમે વીકેન્ડમાં આવી રીતે ઘરે જ આ શાક બનાવો. પંજાબી શાક તમે બહારનું ખાતા ભૂલી જશો. હોટેલની કોઈ ટેસ્ટી સબ્જી ખાવાનું મન થયું છે તો એ શાક તમે ભૂલી જશો. ડાયટ કરો છો તો વીકમાં તમે એકવાર ટેસ્ટી ખાવાના શોખીન છો તો આ શાક તમારા માટે છે.
આ શાક ખાતા જશો, તમારું પેટ ભરાયેલું રહેશે, ભૂખ્યા રહ્યાનો અહેસાસ નહીં થાય અને સાહેબ તમારું વજન પણ ઘટશે. કારણ કે જે દૂધી છે એના ગુણધર્મ છે, એના પોષક તત્વો આપણે ખૂબ જાળવી રાખ્યા છે. આપણે આખી રસોઈ આ શાકની એકદમ ધીમા આંચે અને મીડિયમ મીડિયમ તાપે કરી છે. આપણે બધા જ પોષક તત્વોનું ધ્યાન રાખીને આપણે કરી છે. તો અહીંયા ખરેખર આવી રીતે જો તમે આ weightloss શાકની આ રેસીપી એકવાર નોંધી લેશો, પછી બનાવશો ને તો ક્યારેય તમારું વજન નહીં વધે, તમારું વજન એકદમ ઘટશે.